આહા, સોરઠ ધરતી જગ જૂની ગઢ જૂનો ગિરનાર, સંત સુરા સતી સતી નિપજાવતી મારી હોરઠ રતનની ખાણ. ઈ હોરઠની ધરતીમાં જેદી ઋષિ મુનિઓ સાધુ સંતો યજ્ઞ કરતા હોય, એનું એમ કહેવાય તપસ્યા થતી હોય, અને તેથી એમ કહેવાય દૈત આવી અને તપસ્યા ભંગ કરે, યજ્ઞ પૂરા ન થવા દે. તમામ સંતો હોરઠની ધરતીની માલપાથી ભેગા થઈ અને પરમાત્માની આગળ લઈ અને ઠપકો જઈને એટલો દીધો, હે મારા નાથ, કોઈ રીતે અમારું ધ્યાન ભંગ કરાવે છે, અમારા યજ્ઞ પૂરા નથી થવા દેતા, કારણ કે અસુરી દાનવો કોઈને હારતો નથી. વિષ્ણુ પરમાત્મા લક્ષ્મીજી હામું જોઈ અને મરક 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 દાંત કાઢીને એટલું કીધું કે દેવી, આ ઋષિ મુનિઓની એક ફરિયાદ છે. પણ તેથી માં અને વિષ્ણુ પરમાત્માએ બે અવાજ કર્યો કે જાઓ હે તપસ્વીરો, સાધુ સંતો બધાય જાઓ ગિરનારમાં તપ કરો, પણ બધાય નહીં દૈત કન્નડ છે, બધાયને કંઠ છે, બધાયને હેરાન કરશે, તો એમ નહીં પ્રગટ થાય કે તો કે જેથી ગાને કન્નડ છે ને તેથી મારી જોગ માયા ઘેલી ગાદરાડ આવી અને એનો વધ કરશે હો બાપ. પણ સાહેબ એક દી સમય આવ્યો, ઋષિ મુનિઓના એ ઓલા મૌન તોડાવી નાખે જીજી. સાધુનો કોઈનો યજ્ઞ ન થવા દે, ઋષિ મુનિઓના મૌન તોડાવી નાખે. અને એમાં એક દિવસ એમ કહેવાય થાતા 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 જ્યારે ગાય માતાજીને કનડવાનું ચાલુ કર્યું હોય, એને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, પછી માનવ હોય કે દાનવ હોય, જ્યારે એનું પૂરું થવાનું હોય ને ત્યારે વિપરીત બુદ્ધિ હુજે. અને ગાયને જ્યારે કનડી ત્યારે મારી ગોધમાના ડુંગરાની માથે મારી જગદંબા ઘેલી ગાત્રાળ થઈ અને આવી હો બાપ. ગોધમાં દૈતને સહાર્યો હોરઠની ધરતીમાં, અને ગોધમાં ડુંગર માથે માં બિરાજમાન થઈ. અને કવિ લખે બાપ, હે મારી ઘેલી ગતરાડ તારી લીલા અપાર, મારી રઢિયાળા નેહડે રમતા તામાં ગોધ મેં ડુંગરે કરેડતા તા.
આમાં આમાં એ મારી ઘેલી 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 ઘેલી, એ મારી ઘેલી ગતરાડ તારી લીલા છે અપાર, મારી રઢિયાળા, એ મારી રઢિયાળા ને હડે રમતા તા માં ઓધ મે ડુંગરે ગરેડતા તા. આમાં આમાં એ દિવસ ઉગે માનવીઓ આવતા તા, હે દિવસ ઉગે, એ દિવસ ઉગે માનવીઓ આવતા તા. એ મારી ગાય કેરું રૂપ ન્યા ધરતા તા, માં કોધમાન ડુંગરે ગરેડતા તા. આમાં આમાં આ સરકારી સરકારી ખોડિયાર મહાત કી જય.